પર્વને લઈને સ્થાનિકોમાં ભારે ઉત્સાહ હાલ તો જોવા મળી રહ્યો છે. નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે, જ્યાં બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી કરી છે. ધૂળેટી પર્વની અબીલ ગુલાલ અને કહી શકાય કે પાણીના બોછાર સાથે ભવ્ય ઉજવણી હાલ તો કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે sabarmati વિસ્તારના છે, જ્યાં નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે. કહી શકાય કે અમદાવાદના સાબરમતીમાં ભવ્ય રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી છે. ધૂળેટી પર્વને લઈને સ્થાનિકોમાં ભારે ઉત્સાહ હાલ તો જાગ્યો છે, જ્યાં નાના ભૂલકાઓ હોળીના રંગે રંગાઈ ચૂક્યા છે. કહી શકાય કે બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. આમ ધૂળેટી પર્વની અબીલ ગુલાલ અને પાણીના બોછાર સાથે ભવ્ય ઉજવણી હાલ તો કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે. અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સહયોગી ચિંતન સુથાર જોડાઈ ગયા છે. જી ચિંતન, અમને જણાવશો કે સાબરમતીમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, શું કહેશો તે અંગે?
ચોક્કસથી દિવ્યા, આપને જણાવી દઉં કે હાલ અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં હોળી પર્વની અને ધૂળેટી પર્વની ઉજવણી થઈ રહી છે. આજે વહેલી સવારથી જ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ધૂળેટી પર્વની ઉજવણી થઈ રહી છે. લોકો રંગોત્સવમાં ખૂબ જ તલ્લીન થઈ ગયા છે, કારણ કે આ ધૂળેટી પર્વની ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ અમદાવાદના અત્યારે અમે sabarmati અચેર વિસ્તારમાં છીએ, જ્યાં આગળ વહેલી સવારથી જ નાના બાળકોથી લઈને યુવાનો પણ પોતે રંગોત્સવમાં તલ્લીન થઈ ગયા છે અને એકબીજાને ગુલાલ તેમજ અન્ય રંગો લગાવીને તેઓ ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે. જી, આપ જોઈ શકો છો દ્રશ્યોમાં, હું કેમેરામેનને કહીશ કે અહીંયા દ્રશ્યોમાં આપણે બતાવે કે જે રીતે યુવાનો પણ અહીંયા, નાના બાળકો અને યુવાનો જે રીતે અહીંયા હોળી પર્વની, ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે, એકબીજાને ગુલાલ લગાવીને તેઓ ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે. આપણે અહીંયા કેટલાક યુવાનો સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું કહેશો કે આજે ધૂળેટી પર્વ છે, શું કહેશો?
ખૂબ જ આનંદ આવી રહ્યો છે. આજે બધા છોકરાઓ બધા રમી રહ્યા છે.
આપ જોઈ શકો છો દિવ્યા કે એકબીજાને અલગ અલગ કલરના જે ધૂળેટીના કલરો કહી શકાય કે ગુલાલ છે તે લગાવી રહ્યા છે એકબીજા યુવાનોને, અને સાથે જ તેઓ ધૂળેટી પર્વની ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા છે. હોલી હે હોલી એના પણ નારા લગાવી રહ્યા છે તેઓ લોકો. જી દિવ્યા.
ચિંતનભાઈ, અમને જણાવશો કે બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી કરી રહ્યા છે, સાથે જ લોકો સંગીતના તાલે ઝૂમી પણ રહ્યા છે, શું કહેશો તે અંગે?
હા, બાળકો પણ હાલ જોઈ શકો છો કે પિચકારીથી લઈને તેઓ ગુલાલ તેમજ અન્ય કહી શકાય કે ઓલા બલૂન આવે છે તેનાથી પણ ઉજવણી કરી રહ્યા છે ધૂળેટી પર્વની, અને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે બાળકોમાં. અહીંયા બાળકો પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી બેટા, આપનું નામ?
કર્મ.
કર્મ, શું કહેશો આજે ધૂળેટી પર્વ છે, તમને કેવું લાગી રહ્યું છે?
સારું.
સારું. શું કહેશો ધૂળેટીમાં તમને તમારો પ્રિય તહેવાર છે? અને તમે અત્યારે કયા કયા કલર લગાવ્યા છે?
તો દિવ્યા, જે રીતે બાળકો જણાવી રહ્યા છે કે તેઓનો ખૂબ જ આ પ્રિય તહેવાર છે, કારણ કે હોળી અને ધૂળેટીના દિવસે પર્વ પર સ્કૂલોમાં પણ રજા હોય છે, જેના કારણે વહેલી સવારથી જ બાળકો પણ ધૂળેટી પર્વની ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. સાથે અહીંયા કેટલીક મહિલાઓ પણ ઉપસ્થિત છે, જેઓ પોતે પોતાના બાળકો સાથે હોળી ધૂળેટીની કહી શકાય ઉજવણી કરી રહ્યા છે. અહીંયા નાના બાળકો પણ ઉપસ્થિત છે, સાથે તેમના વાલી પણ ઉપસ્થિત છે. એમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી, આપનું નામ? કૃણાલ, શું કહેશો કે આજે ધૂળેટી પર્વનો ઉજવણી થઈ રહી છે ત્યારે બાળકોમાં કેવો ઉત્સાહ?
ખૂબ જ ઉત્સાહ છે અને જે કોરોના પછીનો જે અત્યારે બધાને ઇન્ટરેસ્ટ જાગ્યો છે એને બહુ ખૂબ જ લાગ્યો.
જે રીતે દિવ્યા, અહીંયા ઉપસ્થિત એક નાગરિકે કીધું કે કોરોના કાળ બાદ જે ઉજવણી થઈ રહી છે તહેવારોની, વિવિધ તહેવારોની, ત્યારે ધૂળેટી પર્વની પણ હાલ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે.
જી બિલકુલ, અમને જણાવશો કે સાબરમતીમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે આસપાસનો માહોલ જરા દર્શાવશો?
આસપાસના માહોલની વાત કરવામાં આવે તો અત્યારે વિસ્તાર તેમજ sabarmati, રામનગર, અન્ય જેટલા વિસ્તાર છે ત્યાં આગળ ધૂળેટી પર્વની ઉજવણી હાલ થઈ રહી છે. લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક એકબીજા પર પાણીની બોછાર કરીને તેઓ ઉજવણી કરી રહ્યા છે. સાથે જ કહી શકાય કે કેટલીક અમદાવાદના કેટલાક પાર્ટી પ્લોટોમાં પણ પ્રાઇવેટ જે છે તે આયોજનો કરવામાં આવે છે. ત્યાં આગળ રેન ડાન્સથી માંડીને અલગ અલગ પ્રકારના આયોજનો કરવામાં આવ્યા છે. લોકો હાલ રંગ બરસે જેવા ગીતો પણ વગાડી રહ્યા છે અને તેની ઉજવણી કરી રહ્યા છે. આપણે અહીંયા બાળકો સાથે પણ વાતચીત કરીશું. જી, આપનું નામ? ધૂળેટી પર્વ, હોળી પર્વની ઉજવણી થઈ રહી છે, તો તમારું કયું પ્રિય ગીત છે? હોળી. રંગ બરસે ભીગે ચુનરવાલી રંગ બરસે. અહીંયા બાળકો અને તેમજ યુવાનોનું પણ આ ફેવરેટ ગીત છે. કહી શકાય કે હોળી પર્વ, ધૂળેટી પર્વ પણ ઘણા બોલિવૂડ ગીતો પણ બન્યા છે, તેના પર પણ હાલ ડાન્સ કરી રહ્યા છે અને હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. જી
બિલકુલ ચિંતન, અમને જણાવશો કે આસપાસનું માહોલ, તમે કેમેરામેનને રિક્વેસ્ટ કરશો કે અમને દર્શાવે કેવા પ્રકારે ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે?
જી ચોક્કસથી હું કેમેરામેનને કહીશ કે અહીંયા આસપાસનો જે માહોલ છે તે દર્શાવે અને જે પ્રકારે ધૂળેટીની ઉજવણી થઈ રહી છે તે બતાવશે તમને. જી, આપ જોઈ શકો છો કે કેવી રીતે એકબીજા પર ગુલાલની બોછાર કરવામાં આવે છે, ગુલાલ હોળી અને ધૂળેટી પર્વનો આનંદ જે છે તે લોકો લેતા જોવા મળી રહ્યા છે. પાણીથી માંડીને ગુલાલ અને અન્ય રંગો. જો કે અહીંયા ખાસ વાત એક જોવાની રહી કે અહીંયા મોટાભાગના યુવાનો જે છે તે પોતે અન્ય કેમિકલ વાળા કલરની જગ્યાએ ગુલાલથી જ હોળી રમી રહ્યા છે, જેના કારણે તેમના સ્કિન તેમજ અન્ય એલર્જી જે થતી હોય છે તે પણ નથી થતી.
માહિતી આપવા બદલ આપનો આભાર. આ પ્રકારે અમદાવાદના સાબરમતીમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ધૂળેટી પર્વને લઈને સ્થાનિકોમાં ભારે ઉત્સાહ હાલ તો જોવા મળ્યો છે. નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે, જ્યારે બાળકો, યુવાનો એકબીજાને ગુલાબ લગાવીને કહી શકાય કે ઉજવણી કરતા નજરે પડ્યા છે. ધૂળેટી પર્વની અબીલ ગુલાલ સાથે કહી શકાય કે પાણીની બોછાર સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી છે.